નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં મોનીબાબા આશ્રમ ખાતે સર્વ જ્ઞાતિ સમાજનું સંમેલન યોજાયું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ મોનીબાબા આશ્રમ ખાતે સર્વ જ્ઞાતિ સમાજનું સંમેલન બક્ષીપંચ સમાજમાંથી સરતનભાઈ ચૌહાણ, બળવંતભાઈ પટેલ તથા કેટલાક ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ અને આગેવાનો, અનુસૂચિત જનજાતિ સમાજમાંથી રાવજીભાઈ માવી, સોમસિંહભાઈ કટારા તથા મોટી સંખ્યામાં શિક્ષકો, વડીલો અને સમાજ ચિંતકો તથા અનુસૂચિત જાતિ સમાજમાંથી કિરણભાઈ તથા અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયું. આ સંમેલનમાં સરતનભાઈ ચૌહાણ દ્વારા દાહોદ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા સમાજજનો માં રહેવા કુરિવાજો દૂર કરી શિક્ષિત અને સંસ્કારી સમાજનું નિર્માણ કરવામાં સૌ કોઈએ સાથે મળી કામ કરવા હાકલ કરી હતી. તથા શ્રી કિરણભાઈએ પણ સોશિયલ મીડિયાનો વિવેકપૂર્વક ઉપયોગ કરવા તથા બાળકોને મોબાઈલથી દૂર રાખવા જણાવ્યું હતું. અને આદિવાસી સમાજમાંથી શ્રી રાવજીભાઈ માવીએ થ્રી ડી દહેજ, દારૂ અને ડીજેના દૂષણમાંથી બહાર લાવવા સર્વજ્ઞાતિ સમાજને હાકલ કરી હતી અને મજબૂત, બહાદુર, નીડર, બાહોશ, શિક્ષિત, સંસ્કારી સમાજનું નિર્માણ કરવામાં સૌએ સાથે મળી સઘન પ્રયાસો કરવા જણાવ્યું હતું. Deepsinh Baraiya, I seven news Gujarati, Jhalod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.